તો જો ફાઇનલી મોઢેરા પહોંચવા આવ્યા ને જો અહીં કેટલા બધા રમકડા, સમજો મિતુ, જો છે ખુદી કેટલા રમકડા જો
ફુગા.
જો આવું બધું મળે, વાસણ ને એવું રીતે, જો ચપ્પલ ને બધું.
આ કેવું આવી ગયું મોઢેરા?
મોઢેરા આવી ગયું કદાચ. હા,
બોર્ડ તો આવ્યું મોઢેરાનું.
બોર્ડ આવી ગયું. તો મંદિર ક્યાં હશે?
સન ટેમ્પલ ને ક્યાંય જવું પડશે મારે, બોર્ડ આવશે.
ગૂગલમાં સર્ચ કરો. જીગર ના પાડતા હતા પણ આવી ગયા મોઢેરા. કા જીગર?
હમ પરાણે
જીગર પરાણે આવ્યા પણ આવી ગયા.
વરસાદ ને લીધે.
હમ રોડ મસ્ત હશે નહીં?
હમ
હા હા,
વખાણ ન કરો.
એ બોર્ડ ના આવતું મંદિર નું, ઓલું હું સન ટેમ્પલ
તમે જોઈ લ્યો ને ઓલામાં ગૂગલમાં.
તો જોવું ટિકિટ હશે પણ
હમ તો જો ફાઇનલી પહોંચી ગયા છે મોઢેરા સન ટેમ્પલ. ટ્રાફિક જો આજ શનિવાર છે ને અમાસ છે, ટ્રાફિક ફૂલ છે. અહીંયા શું કરે છે જીગર? આ શું છે? હે
ફોટો પાડ લે જાય નીચે નો રહ્યો ને, એને ફોટો પાડ.
હમ આ સૂર્ય મંદિરનું બધું આખી કહાની અહીંયા લખી છે. અને અહીંયા છેક સુધી પાથરણામાં ઘઉં પડ્યા, પણ શેના છે ખબર નથી પડતી. જીગર શું છે આ?
ચાણે છે.
સહી ખબર છે. અને અહીંયા મમ્મી મિથુન તેડીને જાય. લતાબેન ક્યાં? એ આગળ આવેલા છે. અને ગાર્ડન જો જીગર, કેવું મસ્ત ગાર્ડન હે.
હમ આ કઈ શું વૃક્ષ લાગે.
હા, કઈ કહીશ હવે
ખાવાના લોટ દળાય ખાવાનું.
આ શું છે?
ગરમ બાજરી, ઘઉં, બાજરી.
એટલે કેમ આવીને આ મુકુશ?
અને મેઘા કોઈ હોય? કોણ મેઘા?
ગારા જેવું.
બરોબર, હા હા, સમજાઈ ગયું.
હા હા હા, બરાબર. હા હા,
ઘરેથી બધા લાવીને અહીંયા પહોંચે.
આપતા જાય બધા એમ,
તણે તો નથી લઈ જતા બધા. એટલે આ આ નિયમ છે, આ વર્તન છે.
બરોબર. દર અમાસે હોય,
નાખે ને અનાજ, એટલે આ ધર્મનો અમારો મેળો.
દર અમાસે હોય, દર અમાસે,
ના, અમાસે નહીં, આ રહી શ્રાવણની અમાસ.
શ્રાવણની અમાસે
હા, શ્રાવણની અમાસ, ધરમ જે શ્રાવણ નાયો હોય ને એટલે હોય અનાજ લઈને એનો મેળો ભરાય છે. શ્રાવણ અમાસનો મેળો. બીજા મંદિર ભણેલા આવતા બધું દેખાય.
બધા લઈને આવે છે. હા, જો નાખે આવી રીતના.
ઘરેથી લઈને આવે ને એ રીત ના
હા, નાખે પછી લોકો લઈ લે અહીંથી.
તને તો નવાઈ લાગી.
હા, મને નવું લાગ્યું,
કોણ આવે? કલેક્ટર આવે,
શી ખબર. અને અહીંયા જો, હા, ઢોલ નગારા લઈને આવે, પણ કોણ છે અરે એ નથી ખબર. ધારાસભ્ય છે?
પૂર્વ
પૂર્વ ધારાસભ્ય
લગભગ
હે.
આ જો પાથરણા હજી છેક સુધી છે. આમાં ઘઉં જે શ્રાવણ મહિનો રહ્યા હોય ને એ આવે ને એ ઘઉં નાખે ને પછી જેને પાથરણા પાથરા હોય ને એ લઈ લે હો હોના ઘઉં. જો તો જીગર, આપણે આવ્યા તો આટલો ફાયદો થયો ને, આપણને ખબર હોય આવી બધી. અને આ જો ગાર્ડન કેવું લીલું છમ દેખાય છે, લીલોતરી છે ને અત્યારે ચોમાસું વાતાવરણ, વરસાદી વાતાવરણ છે એટલે.
મ્યુઝિયમ છે જો રીટા, બંધ લાગે પણ
ક્યાં છે? હા, પુરાણ તત્વ સંગ્રહાલય. આમ ઓલી સાઈડ છે પણ બંધ હશે. હા,
દાણા છે, દાણા
શું કે મિતુ, શું છે?
દાણા
એ તો જો અનાજ.
એ દાણા કે દાણા એ કે તેડે ઓલી
દાણા કે
એ તો જો તેડવા નહીં.
એને પણ ચંપલ પહેરાવ્યો તો આમાં હાલે હતી. સૂર્ય મંદિર આ રહ્યું. જો અમે જીગર ભણતા હતા ને ત્યારે પ્રવાસમાં લાવ્યા હતા અમને અહીંયા સૂર્ય મંદિર.
હું એ તે બે હજાર ચાર પાંચ માં લગભગ આવ્યો.
હે, આમ ભણતા ત્યારે આવ્યા હતા અહીંયા, પ્રવાસમાં લાવ્યા હતા.
હે લતા ક્યાં?
છે અહીંયા છે સૂર્ય મંદિર ઉપરની સાઈડ, અને અહીંયા નીચે છે ને એ સૂર્યકુંડ છે. આ રહ્યો ને સૂર્યકુંડ છે અહીંયા. હમણાં તમને દેખાડું, પેલા આપણે મંદિરમાં દર્શન કરી લઈએ અને ફોન લઈ જવા દેતા હોય તો તમને દર્શન કરાવીશું. સૂર્ય સૂર્ય નમસ્કારનો મંત્ર લખ્યો છે ઘરે અહીંયા જો.
હમ ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષ્ણાય નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ, ઓમ મારીચય નમઃ, ઓમ આદિત્યાય નમઃ.
હમ અહીંયા છે સૂર્ય મંદિર, ઉપર જવાનું. ઘુમલી ઘુમલી જેવું છે. હા, આ રહ્યું છે સૂર્ય મંદિર. વર્ષો થઈ ગયા અમે આવ્યા એને, ભણતા ત્યારે આવ્યા હતા પ્રવાસમાં. તો જો અહીંયાથી સૂર્ય મંદિરમાં એન્ટર થવાનું છે. હાલો, અંધારું છે અહીંયા તો અંદર તો. અહીં તો બધું પેક છે, કઈ છે નહીં, અંધારું છે, બધું પેક છે. જો સામે જે મંદિર છે ને એ પેક છે, પણ અહીંયાની જે કોતરણી છે ને એ જોવે છે બધા ઊભા ઊભા. જો તો જો અહીંયા જાળી છે, સૂર્યનું કિરણ પડે ને એટલે અહીંયા દેખાય અંદર મૂર્તિ કેવું છે એવું કહે છે બધા. બાકી તો આ મંદિર છે, લાઇટ કે એવું કંઈ છે નહીં અહીંયા.
જો રીટા, સામેથી સૂર્યનું કિરણ અહીંયા પડે એવું છે.
હા, જોયું મેં. શું કહો જીગા?
સામે રહ્યું ને સૂરજ ઉગે ને સામે, અહીંયાથી કિરણ સીધું અહીંયા પડે એમ કે.
હા હા, બરાબર. હા હા હા,
આમ દેખાડો આમે.
મિતુ ગરોળી જો, મિતુ જો ગરોળી, મિતુ જો ચામા ચીડિયા
ગરોળી રહી છે. અને અહીંની કોતરણી મેન છે. કાં જીગર, કોતરણી કેવી કરી છે આમ તો જો જો આ પેલાની કોતરણી કરેલી છે બધી. જો હા હા હાલો
જોઈ ને ક્યાં છે?
જીગર, આ બાજુથી
આમ તો જાઓ.
આમથી બધા અહીંથી જાય,
આ બાજુથી
ચાલો હાલો, એ બાજુ હાલો, અહીંયા હાલો.
પાછા આવે બધા.
હાલો બીજું.
ગરોળી
આ જે ઉપર ઘુમ્મટ હોય ને એ છે. જો કોતરણી જો કેટલી મસ્ત કરી.
ચામા ચીડિયા
શું ચામાચીડિયા? હા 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 હમ
ચીડિયા છે, ચીડિયા, ચીડિયા. મિતુ જો ચીડિયા
જો આ પેલાની કોતરણી કરેલી છે બધી. અહીંયા શેનું મંદિર છે જીગર? જો અહીંયા છે શંકર ભગવાનનું મંદિર.
જો જે જે હાલો અહીંયા અંદર છે મિતુ, અહીંયા આ ટોકરી વગાડ, ટોકરી ટોકરી વગાડવાની, ટોકરી. મિતુ જો ટોકરી, ટોકલી વગાડવાની, ટોકલી.
શું આવ્યું મેં તો મકોડો,
મિતુ જો ટોકરી વગાડો, મામીને દેખાડો. એટલે આ પકડો.
કાળ ભૈરવ. આમાં ચામાચીડિયા જીગર? આમાં નથી.
ઓલા ગંધારું અહીંયા હોય,
હમ
અહીંથી સૂરજનું કિરણ અહીંયા જતું હોય.
હમ સામે મંદિર છે આમાં.
તો જો આખા કુંડનો આવી જાય છે અહીંયા વિડીયો. અને આમાં જે મંદિર નાના નાના દેખાય છે ને, એકસો આઠ મંદિર છે આમાં. અને આ કુંડ અત્યારે બંધ કરી દીધો છે.
સમજો કેટલું બધું પાણી.
અમે ઘણા વર્ષ પહેલા આવ્યા ને ત્યારે કુંડ ખુલ્લો હતો, અંદર સુધી જઈ શકાતું અને ત્યાં બેસીને ફોટા પડાવ, મેં પડાવેલો છે, પણ અત્યારે બંધ કરી દીધો. ના જો કેટલું મસ્ત લાગે સમજો જીગર.
હમ વાવ મિત્તલ જો, વાવ કેતો ફોટો પડ સીધો રાખી.
જો મિતુ આમાં જો, જો
વાવ મિતુલ જો
મસ્ત ને પબ્લિક ઘણું બધું છે. હમ ઓલા ભાઈ ક્યાં ઉભા રહીને ફોટો પડાવે. ને અહીંયા જો લતાબેન ને થાકી ગયા ને બે ગયા. મેં તો થાકી ગઈ હે મેં તો અહીંયા અહીંયા નીચે ફોન આપતા હો મમ્મીને. કેટલું મસ્ત લાગે.
સેલ્ફી લેવી.
હા જે લેવું હોય. શું અહીંયા પડાવો? હમ મેં તો મસ્ત મંદિર છે ને, ટ્રાફિક બહુ છે.
સારું.
તો જો અમે સૂર્ય મંદિર દર્શન કરવા આવ્યા હતા, પણ અમને નહોતી ખબર કે અમાસનો મેળો હશે અને અહીંયા મેળો ચાલુ થઈ ગયો છે. જો દર્શન કરી લીધા અને મેળામાં આવી ગયા છે. હવે રસ્તામાં જ છે એટલે જતા જઈએ મેળામાં, કઈ લેવું હોય તો લઈ લઈએ અને પછી થઈએ રિટર્ન. મેળો એટલે ચકડોળ ને એવું તો નથી, પણ બધી વસ્તુ લેવી હોય ને કોઈને, રમકડા ને ફૂલ છોડ ને એવું બધું છે. જો મિતુ મેળો મેળો જો. હા શું લેવું? હાલો તાવડી, તાવડી. તો અહીંયા તાવડી છે, લતાબેન તાવડી લઈ હવે જોઈ કેવી લેવી છે.
આપણે લેવાની?
આપણે લેવાની?
વજન વાળી. હા હા, વજન વાળી. હજી આથી વજન.
હા મમ્મી, આપણે લેવાની છે.
ના. તો ફાઇનલી લતાબેને જો તાવડી લઈ લીધી છે.
આ તો જાડી હે, જો ફોરેન જાડી હોય, લેવી હોય તો બોલો. એ ઢપલું હોય તો આપો ને.
જો રમકડા બધા, અહીંયા પિલ્લો ને એવું.
જો વાગ્યા કેટલા વાગ્યા?
બે વાગ્યા જીગર,
નો હજી બે જ વાગ્યા. મેં કીધું ચાર પાંચ વાગી.
બે વાગ્યા.
ચાર વાગ્યા. હા, આવી ગઈ. આ કે પાણીપુરી ખાવું. જો આ મમ્મી ને લતા ને મિતુ ને રીટા ને બધા મેળો કરીને આવે.
બહુચરાજીનો ઓલા મોઢેરાનો મેળો આપણે કેદી કરે તો
હે, આ તો હુકમ થઈ ગયો અચાનક. હે મિતુ, મેળામાં આયા? મેળામાં મેળો આવ્યો, મેળો મેળો. આ ફોટો પાડી દીધો એ આપણને. જો જો ત્યારે આ છે ચાર રસ્તા મોઢેરા મંદિર જવા માટે, અને આ બાજુ છે મોઢેરા મંદિર. હા, શું લીધું? હા, મગફળી
પચાસ રૂપિયા.
આપું રહું ના છે. જો તારે મોઢેરાનો મેળો કરીને અમે નીકળી જવા તૈયાર થઈ ગયા છીએ, અને રીટા અને મમ્મી ને બધા બેસી ગયા છે ગાડીમાં.
ગરમી થઈ છે ફૂલ જીગર.
હમ હું તમારો શૂટિંગ ઉતારતો હતો, પણ ઓલા અમને શટર પાછું લેતા હતા ને તો નો હરખો. લો ચાલુ જ છે હો શૂટિંગ.
ફૂલ ગરમી ફૂલ.
આ રહ્યા હોળીના નારિયેળ. લો.
મિતુ, ક્યાં ગયા હતા આપણે?
મેલો કે તો
મેળામાં.
અંદર આવતો ને પછી નાખ.
તો જો ફાઇનલી મોઢેરાથી દર્શન કરીને મેળો મોઢેરાનો કરી નીકળી ગયા છે.
રીટા બાજુ જો.
જવા દો
હું તો આમ જો પાછળ સીટી ને
બસ.
આમ આમ
જીગર, આપણા ભાગમાં હશે ને મોઢેરાનો મેળો?
હમ
હે હા, ના આના કરતા તમે ના પડતા થારું ને, એવા મેળો થઈ ગયો.
હમ હમ
તું આ ખાવાનું ગરમ છે બહુ.
Do wear your seat belt for a safe drive.
ઓલા માહિતી છે આમાં
ચાલો, તો અમે લોકો નીકળી ગયા છીએ મોઢેરાથી મેળો પતાવીને થાન જવા માટે.
સુરેન્દ્રનગર.
અરે સુરેન્દ્રનગર, હા થાન યાદ આવી ગયો આજ. હા, થાન યાદ આવ્યું.
તો મમ્મી બીજે ઉતારી અહીંયા હાથમાં પકડાઈ દે તો મકાઈ ગરમ છે.
અને ટ્રાફિક થઈ ગયું છે જામ.
હા, હાથ પકડાઈ દે.
અમે જાતા હતા સન ટેમ્પલ મોઢેરા અને ક્યાં વળવાનું હતું એ ખબર ન રહી, એટલે એક કિલોમીટર અમે આગળ વહી ગયા હતા.
હમ હમ
અને બધું ટ્રાફિક મેં જોયું, પોલીસ વાળા જોયા બધા, એટલે મને એમ લાગ્યું કે કોઈક મંત્રી કે એવું કોઈક આવતું લાગે.
હમ
પણ પછી ખબર પડી કે આ મેળાના લીધે આટલો બંદોબસ્ત છે અને એટલું ટ્રાફિક છે.
હમ
અમાસ છે ને એટલે મેળો ભરાય, સૂર્ય મંદિર રહ્યું ને આ.
હમ
એટલે તમે લોકો ક્યારેક અમાસ હોય ત્યારે આવજો, બહુ મસ્ત મેળો ભરાણો છે.
હમ જ્યાં જોઈ મળે કા?
હા, અને આકસ્મિક રીતે અમે પહોંચી ગયા છીએ.
હમ
આ રીટા ને મારા મમ્મી ને લતા ને મિતુ ને બધા ના પાડતા હતા કે વરસાદ જેવું છે અને નકામાં હેરાન થાય છું. ભાઈ હું તો ન હોય લાવ્યો છું કે જે આવી હાલો ને અહીંયા ચારે પછી આવે.
હા હા
આની પેલા તારે એવું થયું, જો આ રસ્તો અહીંયા જાય સીધો મોઢેરા સૂર્ય મંદિર, આમાં અહીંથી જ નીકળ્યા હમણાં નહીં રીટા?
હમ હા,
અહીંથી નીકળ્યા પછી તોય ખબર ન રહે કે અહીંયા.
બોર્ડ નથી મારેલું ને એટલે ખબર, પણ આપણે જોયું ન હોય.
હા ના, બોર્ડ તો હશે એટલામાં, પણ આપણે ઉતાવળમાં જોયું નહીં હોય
હમ
ચોરી
કે બોર્ડ તો હશે જ એટલામાં.
હા,
આમ લઈ આલે અહીં પકડ.
શું મિતુ?
જો મકાઈ દો દો પર્સ લીધું છે, પર્સ લીધું, પાકીટ લીધું છે.
લે, હે મિતુ, હેલા, વાહ વાહ, આ મસ્ત ને વાહ.
એમાં પૈસા નાખવાના ઊભી રહે. હા, અને આલે આ પકડ.
શું એ નથી
આલે તારા લીધું છે.
તારી હાટી લીધી મકાઈ? જો મકાઈ.
આ પકડ. એ તો એમ કે
પછી હમણાં તને કોણ લઈ દેવાનું, પછી મિતુને આઈસ્ક્રીમ લઈ દેવાનું.
લે દાણા કાઢ દો વાટકીમાં હો.
મિતુ
દાણા ગરમ ને ગરમ છે.
આઈસ્ક્રીમ લઈ દેવાનો તને હો.
કોણ
ગમ ગમ.
કેમ બોલતો તો? કુકડું કુ બોલ તો, બોલ તો મામીને કે તો બોલ તો. હમણાં મસ્ત બોલ. બા કુકડો બા, હું તો સમજી જ નહીં કરી. બા કુકડો પછી કુ કેમ બોલ તો, કેમ કેમ કુકડો કેમ બોલે?
અહીંયા હારી કોમેડી.